PM મોદીના નવસારી કાર્યક્રમમાં પત્રકારની બુલેટ ગાડી ચોરી કરી ચોરો દ્વારા નવસારી પોલીસના લીરે લીરા ઉડાવ્યા. નવસારીના જલાલપુર તાલુકામાં આવેલ મગોબ ભાઠા ગામના યુવાનો દ્વારા વડાપ્રધાનના કાર્યક્રમ સભા સ્થળે વીઆઈપી એન્ટ્રી પાર્કિંગમાં મૂકેલ બુલેટ કોઈ તસ્કર ચોરીસમ ચોરી જતા મરોલી પોલીસ અરજી આપવામાં આવી હતી. મગોબ ભાટાના હનુમાન સ્ટ્રીટમાં રહેતા બાબુભાઈ પટેલે મરોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા જણાવ્યું હતું કે તેમનો પુત્ર, જે ગુજરાત સમ્રાટ ન્યૂઝ ચેનલમાં નવસારી શહેરની બ્યુરો ચીફ ધરાવે છે, જેમનું નામ ભાવિન પટેલ, તેમનું માલિકીની બુલેટ ગાડી, જેનો registered number G J two one B L five zero eight seven, ગાડી લઈને વાશી બોરસી ખાતે આવેલ સભા સ્થળે ગયો હતો, જ્યાં પાર્ક કરેલ બાઇક ચોરી થઈ જતા મરોલી પોલીસમાં અરજી અપાઈ હતી. સાત હજારથી વધુ પોલીસ કર્મી હાજર હતા, તેમ છતાં બાઇક ચોરી થતા હાલ મરોલી પંથકમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે. તમે જોઈ રહ્યા છો ગુજરાત સમ્રાટ ન્યૂઝ ચેનલ, ચીફ એડિટર ભાવેશ પાટીલની સાથે.